જુનાગઢ કેશોદના બડોદર રોડ પર આવેલ પાતાળ કુવા નજીક બે જૂથ વચ્ચે મારામારીની ઘટના. ચાર બકરાને દવા ખવડાવી મારી નાખવાની ઘટનાના આક્ષેપ બાદ મારામારીની ઘટના બનતા પાંચ લોકો ઈજાગ્રસ્ત થયા છે. ઈજાગ્રસ્તને ખાનગી વાહન મારફતે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જેમાં ઈજા પામનાર છે માલદેવભાઈ મગનભાઈ વાઘેલા, મગનભાઈ ધરમસિંહભાઈ વાઘેલા, લક્ષ્મીબેન અજયભાઈ સોલંકી, કાજલબેન માલદેવભાઈ વાઘેલા, રાજેશભાઈ મગનભાઈ વાઘેલા. આમ કુલ પાંચ લોકોને સારવાર હેઠળ રાખવામાં આવ્યા છે. ઈજાગ્રસ્તોને લાલજી ધરમસિંહ, વજુ વાલજી, લવો લાલજી તેમજ અન્ય ચાર શખ્સોના નામ આપતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે અને આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.